સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરને ગ્રીન ધ્રાંગધ્રા, સ્વચ્છ ધ્રાંગધ્રાનું બિરુદ આપવામાં આવ્યું છે, પરંતુ અહીંયા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા દેખાય છે. શહેરના હળવદ રોડ સનરાઈઝ સ્કૂલ પાછળ સાઈ પેલેસની બાજુમાં આવતા સાગર પાર્કની વાત કરીએ તો અહીંના સ્થાનિકો પાસેથી મળતી માહિતી મુજબ છેલ્લા આઠ વર્ષથી ભોગવી રહ્યા છે. હાલાકી જ્યારે જ્યારે ચોમાસું બેસે ત્યારે ત્યારે આ વિસ્તારના લોકો માટે માથાનો દુખાવો બને છે. અહીં રસ્તાના અભાવે, વરસાદી પાણીના નિકાલના અભાવે ગોઠણસમા પાણી ભરાય છે. ગંદા પાણીમાંથી પસાર થઈ લોકોને નોકરી ધંધાએ જવું પડે છે. નવાઈની વાત એ છે કે જ્યાંથી પસાર થાય છે તેની માથે ઇલેક્ટ્રિક થાંભલાઓ આવેલા છે. જો કોઈ વાયર આકસ્મિક રીતે તૂટીને પાણીમાં પડે તો મોટી દુર્ઘટના પણ બની શકે છે. ગંદા પાણીના કારણે જીવજંતુ, મચ્છરોનો ભારે ઉપદ્રવ જોવા મળે છે. આ વિસ્તારમાં પીવાના પાણીની પણ કોઈ વ્યવસ્થા નથી, ત્યારે લોકો બોરના પાણી પીવા મજબૂર બન્યા છે. વરસાદી ગંદા પાણીના ભરાવાથી અભ્યાસ અર્થે બાળકો પણ નથી શાળાએ જઈ શકતા. આ વિસ્તારની દયનીય સ્થિતિ છે, જેને જોઈને સરકારની વિકાસની વાતો માત્ર હવામાં હોય તેવું લાગે છે.
મારું નામ વિશાલ ચમનભાઈ સાવડિયા. અમે આ જગ્યા મતલબ સાગર પાર્ક સનરાઈઝ સ્કૂલની બાજુમાં, સનરાઈઝ સ્કૂલની પાછળ સાંઈ પેલેસની બાજુમાં આ જગ્યા ઉપર સાતથી આઠ વર્ષથી અમે રહી છીએ. અને તમે અત્યારે આ જોઈ શકો છો કે અમારો આવવા જવાનો મેન રસ્તો જે દર વખતે આ જ પોઝિશન થાય છે, મેન રસ્તો ડૂબી જાય છે પાણી, ઉપરવાસમાંથી એટલું પાણી આવે છે અને જેનાથી જીવજંતુ નીકળે, સાપ વીછી નીકળે અને પ્રાણીજન્ય મતલબ રોગ થાય છે, જેમ કે ડેન્ગ્યુ, મેલેરિયા. અને નાના છોકરા એટલા, જેથી કરીને કોઈ લેડીઝ શાકભાજી લેવા આવવું હોય, છોકરાને સ્કૂલે મૂકવા જવા હોય, કોઈ વાહન પણ લેવા આવતું નથી. અને જેન્ટ્સ લોકો કે જે પોતાની ઓફિસે જાય એ પણ નથી જઈ શકતા. એટલે દર વખતેનો આ જે પ્રોબ્લેમ છે તો તંત્ર થોડુંક એને ધ્યાનમાં લે અને અમારો આવવા જવાનો રસ્તો છે તો થોડુંક એનું સમારકામ કરાવે, જેથી કરીને નાના છોકરો બધાય મહિલા જે હેરાન થાય છે તો એની તકલીફનો અંત આવે. બસ તંત્રને આટલું જ કહેવાનું કે જલ્દીથી જલ્દી અમારી સમસ્યાનું નિરાકરણ લાવે. અને આ જે મેન રસ્તા ઉપર જે પાણી છે, તંત્રને એટલી અપીલ કે જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ લાવે, જેથી કરીને અમારે અવર જવર આ રસ્તા ઉપર ચાલુ થઈ શકે.
મારું નામ જિજ્ઞા પ્રકાશભાઈ પંડ્યા છે અને અમે આ બાર વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ આ તકલીફ દર વર્ષે દર ચોમાસામાં થાય જ છે. પાણી ભરાય છે, માખી મચ્છર થાય છે અને છોકરાઓને સ્કૂલે જવામાં તકલીફ પડે છે. શાકભાજીવાળા કોઈ આવી શકતું નથી, અમે અહીંથી બહાર નથી જઈ શકતા, પાણી બહુ જ ભરાઈ જાય છે, આવવા જવામાં તકલીફ બહુ પડે છે અને અમને બહુ એટલે બહુ જ હેરાનગતિ થાય છે.
મારું નામ ધારાબેન વિશાલકુમાર સાવળિયા છે. અમે અહીંયાથી સાત આઠ વર્ષથી રહી છે. અમારો જે મેઇન રસ્તો છે એ જ સાવ અત્યારે વરસાદને લીધે સાવ ભરાઈ જાય છે. આવવા જવાનો તો સાવ બિલકુલ બંધ જ થઈ જાય છે. અમે સાત આઠ દિવસથી ઘરમાં ને ઘરમાં છીએ. ન કોઈ જેન્ટ્સ બહાર કામ માટે જઈ શકે છે, ન પાણીની બોટલવાળા અંદર આવી શકે છે.
દિવસ ને રાત વાસ બહુ આવે છે, માખી મચ્છરો બહુ થાય છે, સાપ, જીવજંતુ, વીછી હાલ તો અમારા રસ્તા ઉપર આવી જાય છે. હવે આમાં શું કઈ રીતના અમારે કરવાનું? શાકભાજીવાળા ન આવે. બે તો આટલા દિવસથી, જેટલા દિવસથી વરસાદ આવ્યો છે તે દિવસનું શાકભાજી અમારે આવવાનું બંધ થઈ ગયું છે. હવે શું કરવું? અહીંયા પાણી ભરાયેલું જ હોય છે, પાછળની સાઈડ પાછળની સાઈડથી આટલો વિસ્તાર ભરાયેલો જ હોય છે. તંત્રને એવી અમારે અપીલ છે કે આવડા રસ્તો છે ફટાફટ સાફ કરી દે અને પાણી સાવ કાઢી નાખે, ગમે તે કરીને અમને આ હલનચલન ચાલવાનું ચાલુ કરે. હવે હા, કેટલા દિવસથી છોકરાઓ પણ સ્કૂલે જઈ શકતા નથી. વાહન, સ્કૂલનું વાહન આવે છે એ પણ આવતું જ નથી. છોકરાઓ તે દિવસના ઘરમાં ને ઘરમાં છે, કાંઈ સ્ટડી પણ નથી થતું એ લોકો.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.